બાપા સીતારામ. પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કૃષિ માહિતી મેળવવા માટે આપણી YouTube channel Payal Agro Agency, જે યુટ્યુબમાં જઈને ગુજરાતીમાં અથવા ઇંગ્લિશમાં લખો અથવા જે માઇક બાજુમાં છે એને બોલીને લખો કે પાયલ એગ્રો એજન્સી, એટલે આપણી યુટ્યુબ ચેનલ તમને બતાડશે. અને જે બાજુમાં મિત્રો તમને વારંવાર કહું છું કે બાજુમાં જે સબસ્ક્રાઇબનું જે બટન છે, જે બ્લેક કલરનું છે અથવા ઘણા મોબાઈલમાં લાલ કલરનું છે કે ઘણા મોબાઈલમાં સફેદ કલરનું હોય, તો એ બટન દબાવો અને જે બાજુમાં જે બેલની નિશાની છે ઉપર જે બે લીટા આવેલા બેલની ઉપર, એને પણ દબાવો. અમે જ્યારે પણ વીડિયો મૂકીશ એ વીડિયો સૌ પ્રથમ વીડિયો તમારા મોબાઈલમાં તમને મિત્રો મળી રહે. ખાસ કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો અને બીજા ખેડૂતને પણ કરાવજો અને બીજા તમારા મિત્રો ગ્રુપ હોય તો એને પણ કરાવજો, જેથી કરીને નવી વીડિયો નવી માહિતી તમને સર્વપ્રથમ તમારા મોબાઈલમાં તમને મળી રહે. આજની કૃષિ માહિતી આપણે વાત કરીએ કે આપણે ડુંગળી માટે, તો ડુંગળી બિયારણ અત્યારે જે આપણે ચોમાસું નજીક આવી રહ્યું છે અને એ સમયમાં આપણે વધારે વધારે ધુવાડિયું જે આપણે ઘાવરિયું બી આપણે નાખતા હોઈએ, ડાયરેક્ટ વાવતા હોઈએ છીએ, બી પણ છાંટતા હોઈએ છીએ આપણે, તો રો પણ આપણે ઉજરતા હોય, નર્સરી પણ આપણે કરતા હોઈએ, તો આ સમયમાં આપણે કયું ખાતર વાપરશું, કઈ દવાનો પટ પણ મારશું, આપણે બિયારણમાં કયો પટ મારવો અને કયું બિયારણ સારું પસંદ કરવાથી આપણે વધારે સારું ઉત્પાદન મેળવી શકીએ અને ડુંગળીમાં આપણે વધારે વધારે ઉત્પાદન મળી અને સારામાં સારા માર્કેટ બજાર ભાવ પણ મળી રહે અને ક્વોલિટી માર્કેટમાં નંબર વન થાય, તો એને આજે એની માટે આપણે માહિતી છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે ડુંગળીના બિયારણમાં જ્યારે ચોમાસામાં જ્યારે કરતા હોય તે ચોમાસામાં બહુ પ્રશ્નો રહેતા હોય કે ડુંગળીનું ઘાવર બી વયો જવાના પ્રશ્નો વધારે હોય કે ચોમાસામાં સતત પાણી ભરાતા હોય વરસાદની હિસાબે, તો એની હિસાબે ઘાવરીઓ જવાનો પ્રશ્ન પણ વધારે હોય છે. તો એ સમયમાં આપણે કઈ કાળજી રાખવી, કયું ખાતરનું બી, કયું ખાતર નાખવું, પાયામાં કયું ખાતર નાખવું છે, તો એની માટે આજની વાત કરીએ. સર્વપ્રથમ આજે વાત કરીએ કે ડુંગળીના પાયામાં જ્યારે આપણે ડુંગળી ઘાવરિયું બી જ્યારે ડાયરેક્ટ આપણે વાવતા હોઈએ, તો એક વીઘે કેટલું પ્રમાણ રાખવું, તો એની વાત તમને કરી દઉં મિત્રો કે જ્યારે ચોમાસામાં જ્યારે ડાયરેક્ટ ડુંગળીનું બિયારણ જ્યારે વાવતા હોય તે તમારે 1250થી 1400 કે 1500 ગ્રામ કે 1.5 કિલો આસપાસ તમારે એક વીઘે તમારે માપ રાખવું જરૂરી છે. કારણ કે આ વર્ષે થોડાક વરસાદ પણ વધારે છે, તો એની હિસાબે ઘાવરીય બી જવાનો પ્રશ્ન પણ વધારે હોય છે. તો એની માટે આપણે આજે 1250 ગ્રામથી એક વીઘે અને કે 1.5 કિલો 1500 ગ્રામ જેટલો આપણે રાખીએ, તો જેથી કરી આપણે ડુંગળીના બિયારણમાં આપણે વીઘે એટલું માપ રાખવાથી આપણે રિઝલ્ટ આપણે સારું પરિણામ મળી શકીએ. બીજી આપણે વાત કરીએ કે પાયામાં કયું ખાતર વાપરવું, ડુંગળીના પાયામાં કયું ખાતર વાપરીએ, તો ડુંગળીના પાયામાં સર્વપ્રથમ આપણે ડીએપી એક વીઘે 20 કિલો ડીએપી, તેની સાથે સુપર દાણાદાર આપણે વીઘે 50 કિલો અને તેની સાથે સૃષ્ટિ મલ્ટીપ્લેક્સ કંપનીનું સૃષ્ટિ હાઈ ઝીંક આવે, જે આ સૃષ્ટિ હાઈ ઝીંક આવે, જે મલ્ટીપ્લેક્સ કંપનીનું સૃષ્ટિ હાઈ ઝીંક આ વીઘે 5 કિલો અને જે આપણે આવે છે મલ્ટીપ્લેક્સ કંપનીનું નીમ પ્યોર, મલ્ટીપ્લેક્સ કંપનીનું નીમ પ્યોર આવે, જેમાં 7% નીમ ઓઇલ આવે છે, જેને આપણે કહીએ કે 70,000 ppm જે નીમ ઓઇલ આવતું હોય તો એની માટે આ વીઘે તમારે એનું જે 8 કિલોનું પેકિંગ આવે છે એ 1 એકરમાં નાખવાથી તમારે આ પાયામાં, ડુંગળીના પાયામાં સૌથી સારામાં સારું રિઝલ્ટ અને સારું પરિણામ મેળવીશું. મિત્રો, આપણે વાત કરીએ કે નીમ ઓઇલ શા માટે આપણે નીમ જે લીંબોળીનો ખોળ આપણે શા માટે આપણે વાપરવો જરૂરી છે. લીંબોળીનો ખોળ વાપરવો જ્યારે એ સમયમાં ચોમાસામાં વધારે વધારે જમીનજન્ય જીવાતના એટક આવતા હોય, જમીનજન્ય ફંજીસાઇડના ફૂગના રોગ આવતા હોય, જમીનજન્ય જે જીવાત આવતી હોય, તો એ સમયમાં તમે નીમ ઓઇલ જે આવે, જે 70,000 ppm આવે જે નીમ ઓઇલ, જેને આપણે લીમડાનો ખોળ કહીએ, તો એ મલ્ટીપ્લેક્સ કંપનીનો આવે છે, જે 8 કિલો આવે છે. 1 એકરમાં 8 કિલો નાખવાથી તમે સારામાં સારું ડુંગળીના બિયર, સારામાં સારું રિઝલ્ટ ડુંગળીમાં રિઝલ્ટ તમે મેળવી શકશો. તો આપણે વાત કરીએ કે ફરીવાર આની રિપીટ વાત કરી દઉં કે ડીએપી વીઘે 20 કિલો, સુપર દાણાદાર આપણે વીઘે થેલી 50 કિલો, 16 ગુઠા વીઘામાં, મલ્ટીપ્લેક્સનું જે હાઈ ઝીંક આવે છે, સૃષ્ટિ નામથી હાઈ ઝીંક આવે એ વીઘે 5 કિલો અને જે નીમ ઓઇલ જે આવે છે, જે લીંબોલીનો આપણે ખોળ કહીએ, એ 1 એકરનું માપ આવે છે, 1 એકરમાં 8 કિલો. રેડી? તો આ પાયામાં નાખવાથી આપણે ડુંગળીમાં સૌથી આપણે પાયામાં સૌથી સારામાં સારું રિઝલ્ટ મેળવી શકીએ. હવે આપણે વાત કરી કે ડુંગળીના ઘાવરિયા બીમાં આપણે કયો પટ મારવાથી આપણને ઉગાવો સારો લે અને ફૂગના પ્રશ્ન પણ ઓછા આવે અને જમીનજન્ય જે જીવાત આવે એ પણ ઓછી આવે. તો એની માટે આપણે વાત કરીએ કે તો ડુંગળીનું જે ઘાવરિયું બી છે એમાં બાયર કંપનીનું એવરગોલ્ડ અને બાયર કંપનીનો ગોચો, આ બંનેનો પટ મારવાથી આપણને જમીનજન્ય જીવાત ઉધે હોય, મુંડા હોય કે ડોળ હોય કે સામાન્ય જે શરૂઆતમાં થ્રિપ્સનો એટેક આવતો હોય તો એ પણ ન આવે. અને ફૂગ માટે બાયર કંપનીનું એવરગોલ્ડ, એ ફૂગ માટે એવરગોલ્ડ વાપરશો એટલે તમને ફાયદો એ રહે, એનાથી જે જર્મિનેશન આવશે સારામાં સારું આવશે, ઉગાવો સારો સૌથી સારામાં સારો આવશે અને જે બી જે પાણી ભરવાના હિસાબે જે રોપ વયો જાય એ જવાનો પ્રશ્ન હાવ ઓછો આવશે. તો બાયર કંપનીનું એવરગોલ્ડ અને ગોચો આપણે વાપરવાથી આપણે ડુંગળીના બિયારણમાં સૌથી સારામાં સારું રિઝલ્ટ મેળવી શકીએ. મિત્રો, બીજી એક વાત કરું કે ડુંગળીનો જ્યારે ઘાવરી બી આ વર્ષમાં થોડાક બી મોંઘા છે બિયારણ, તો ડુંગળીના બિયારણમાં આટલું બધું મોંઘું બિયારણ હોય તો એમાં આપણે સાવચેતી કઈ રાખવી જ્યારે વાવતા પહેલા? તો એક એની વાત કરી તો બધી કંપની, કોઈ પણ કંપનીનું બિયારણ હોય, કંપની લેબોરેટરી ટેસ્ટ કરીને એનું જર્મિનેશન લઈને પછી જ કંપની માર્કેટમાં માલ આપતી હોય. પણ છતાં આપણી દેખરેખ નીચે તૈયાર થતું ન હોવાથી આપણે એનો જર્મિનેશન ઉગાવો લેવો આપણી માટે જરૂરી છે. જ્યારે પણ તમારે હાથમાં કોઈ પણ કંપનીનું પેકેટ આવે કોઈ પણ વેરાયટી હોય તો આ પેકેટ તમારે એક પેકેટ તોડીને કોઈ ગુણિયામાં તમારે એક ચપટી દાણા લઈને અને એક ચપટી દાણા તમારે જમીનમાં નાખી દેવાથી તમને સારામાં સારો ઉગાવો લાગે તો આપણે રાખવાનું, નકર એક પેકેટ તોડેલું હોય કે બીજા પેક હોય તો એ વેપારીને આપણે પાછા આપવા જરૂરી છે. તો આ રીતના આપણો ઉગાવો ટેસ્ટ કરવો જરૂરી છે. અને બીજી વાત કરીએ હવે ચોથા નંબરની કે સૌથી સારામાં સારું આપણે ડુંગળી લાલ હોય કે સફેદ હોય તો એમાં કઈ કંપની કરવાથી આપણે સૌથી સારામાં સારું રિઝલ્ટ મેળવી શકીએ. તો મિત્રો, આજે હું તમને વાત કરું કે સૌથી સારામાં સારું રિઝલ્ટ મેળવવું હોય તો પંચગંગા કંપનીનું જે આપણે પંચગંગા જે કંપની આવે છે, સૌથી સારામાં સારા બિયારણ પણ આવે છે. આજે એવી 5થી 6 કંપની એવી છે કે સૌથી સારામાં સારું ઉત્પાદન આપતી જાત હોય, સૌથી સારામાં સારું માર્કેટ બજાર ભાવ આપણે મળી જતા અને 4 વર્ષ અમે જે વપરાવી અને ખૂબ જ સારામાં સારા પરિણામ મળે છે. તો આજે એની પણ આપણે વાત કરીએ કે એવી 5થી 6 કંપની છે, જેમ કે આપણે પંચગંગા છે. પંચગંગા એક નવું ગ્રુપ આવ્યું છે, પંચગંગા બાયોટેક. એટલે પંચગંગા બાયોટેકનો સૌથી સારામાં સારું રિઝલ્ટ. ત્રીજા નંબરનું આપણે બાયર, જે બાયર કંપનીનું જે રોયલ સિલેક્શન નામની જે વેરાયટી આવે છે, બાયર કંપનીનું રોયલ સિલેક્શન સૌથી સારામાં સારી જાત અને પ્રચલિત જાત હોય તો બાયર કંપનીનું તમારે રોયલ સિલેક્શન કરવાથી ડુંગળીના ઘાવરિયા બીમાં ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ, સારામાં સારું પરિણામ તમે મેળવી શકશો. ચોથા નંબરમાં વાત કરીએ કે આપણે અંબર કંપનીનું જે નીચે જે બાહુબલી છે ચોથા નંબરનું, તો એ પણ કરવાથી આપણે સારું ઉત્પાદન મેળવી શકીએ. પાંચમા નંબરમાં આપણે વાત કરીએ કે પાંચમા નંબરમાં તો કલશ કંપનીનું જે 258 નંબરની વેરાયટી આવે અને 135 નંબરની વેરાયટી આવે, એ પણ આપણે સારામાં સારી વેરાયટી કરી શકીએ. છઠ્ઠા નંબરમાં જે આપણે નાથ કંપનીનું કપાસના બિયારણમાં આપણે સંકેત છીએ, તો એ કંપનીની સંકેતવાળાની વેરાયટી આવે છે, 1067 નામની વેરાયટી આવે છે. તો આ વેરાયટી કરવાથી આપણે ખૂબ જ સારામાં સારું રિઝલ્ટ આપણે પરિણામ મેળવી શકીએ છીએ. તો મિત્રો, આ હતા ડુંગળીના ઘાવરિયા બીની વાત. અને અત્યારે બધા ખેડૂત મિત્રોને અવારનવાર બહુ ફોન આવતા હોય કે ભાઈ, અત્યારે અમે જે વરસાદ નથી ગયા અને અમારે ડુંગળીનું ઘાવર બી કરવું છે, તો મારી મિત્રો એક અંગત સલાહ, ખૂબ જ સારામાં સારો વરસાદ થઈ જાય, કારણ કે કંપનીની જે ભલામણ હોય જૂન, જુલાઈ અને ઓગસ્ટમાં ઘાવરિયા બીની ભલામણ હોય છે. આમ તો આપણે ગુજરાતી મહિના પ્રમાણે જઈએ તો આપણે સાતમ આઠમમાં આપણે વધારે વધારે આપણે ઘાવરી બી, સાચી રીત એ છે કે સાતમ આઠમ ઉપર આપણે ઘાવરી નાખતા હોઈએ, પણ સમય પ્રમાણે ટેકનોલોજીના યુગ પ્રમાણે આપણે વહેલા વાવેતર કરવા માંડ્યા છે. તો એ સમયમાં અત્યારે જે વધારે વધારે જે ગરમી પડે છે, તો આ સમયમાં જ્યારે તમારે વાવણી થઈ જાય, ખૂબ જ ધરવાણ જમીનને ખૂબ જ ભેજ મળી રહે, ખૂબ જ સારામાં સારું જમીન ટાઢી પડી જાય અને એ સમયમાં તમે ઘાવરીઓ બી કરો તો તમને સૌથી સારામાં સારો ફાયદો થાય કે જેથી કરીને એટલું બધું મોંઘું બિયારણ એની આપણે એની વેડફાઈ નહીં, તો એની આપણે કાળજી રાખીએ. બસ મિત્રો, આજની કૃષિ માહિતી એટલી છે. નવી કૃષિ માહિતી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ જે પાયલ એગ્રો એજન્સી એને જોતા રહો અને બીજા ખેડૂતના ગ્રુપમાં પણ મોકલો, જેથી કરી એને પણ નવી માહિતી એને મળી રહે. બાપા સીતારામભાઈ.